જૂનાગઢ જિલ્લામાં પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનામાં મોટેભાગે હોસ્પિટલ અને ઇન્સ્યોરન્સ કંપનીની મિલીભગતથી દર્દીઓને લૂંટાતા હોવાનો આરોપ આવકાર હોસ્પિટલના ડોક્ટર દ્વારા કરવામાં આવ્યો છે. ત્યારે આ મામલે ઇન્સ્યોરન્સ કંપની દ્વારા આપવામાં આવેલા માનસિક ત્રાસને લઈને પોલીસમાં અરજી પણ કરવામાં આવી છે. ખ્યાતિકાંડ બાદ પીએમજય યોજના અંતર્ગત જૂનાગઢ જિલ્લામાં તપાસ દરમિયાન કેશોદની આવકાર હોસ્પિટલનું પીએમજય કેન્દ્ર બંધ કરવામાં આવ્યું હતું. આવકાર હોસ્પિટલના સંચાલક રાજુભાઈ ઉસદડીયાએ આક્ષેપ કર્યો છે કે ખોટી રીતે તેમનું કેન્દ્ર બંધ કરવામાં આવ્યું છે અને ઇન્સ્યોરન્સ કંપની દ્વારા જે ચેકિંગ કરવામાં આવ્યું હતું તે ચેકિંગમાં તેઓએ જે કારણો દર્શાવ્યા છે તે સદંતર ખોટા છે. ફાયર એનઓસી, બાયોમેડિકલ વેસ્ટ અને દવા માટેનું લાયસન્સ હોવા છતાં પણ તેની ક્ષતિઓ કાઢીને કેન્દ્ર બંધ કરવામાં આવ્યું છે, પરંતુ ઘણી હોસ્પિટલમાં ચાલતી લાલિયાવાડી સામે આંખ બંધ કરી દેવામાં આવતી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ઇન્સ્યોરન્સ કંપની દ્વારા તપાસ દરમિયાન આપવામાં આવેલા માનસિક ત્રાસને લઈને હોસ્પિટલના સંચાલક દ્વારા પોલીસમાં અરજી કરવામાં આવી છે.
હા, અમે એક એક બે બે હજાર પચીસના રોજ કેશોદ પોલીસ સ્ટેશનની અંદર એક માનસિક ત્રાસની અરજી પણ કરેલી છે. અને અરજી માત્ર હું વહીવટીતંત્ર સામે પણ નથી કરતો, નથી આરોગ્ય વિભાગ સામે કરતો. મારી અરજી માત્ર ઇન્સ્યોરન્સ કંપની સામે છે, કારણ કે મારા લાઇસન્સો એક્સપાયર્ડ ન હોવા છતાં નોટિસમાં એક્સપાયર્ડ બતાડી અને અવારનવાર જવાબો આપવા છતાં પણ એકને એક જવાબ આપતો હતો કે તમારું જસ્ટિફિકેશન અમને માન્ય નથી.
તમારી રિવ્યુ મિટિંગ, તમારી સાથે અન્ય ડોક્ટરો, અન્ય હોસ્પિટલો પણ હતા. શું બેદરકારી એમાં સામે આવી?
અન્ય હોસ્પિટલોની બેદરકારી એવું કહી શકાય કે લોટ્સ ઓફ હોસ્પિટલ ઘણા બધા દર્દીઓ પાસેથી ઉપરથી પૈસા લીધેલા છે. એવા જિલ્લા વહીવટીતંત્રએ બધા દર્દીઓને ફોન કરીને જાણ્યું હશે અને જાણ્યા પછી જે રિવ્યુ થયો એમાં દરેક હોસ્પિટલો, કોઈ કોઈ હોસ્પિટલોના દસ દર્દી, કોઈના પંદર, કોઈના પચાસ, આવા દર્દીઓ પાસેથી ઉપરથી પૈસા લીધા છે એવું સ્પષ્ટ લિસ્ટ દરેક હોસ્પિટલનું આવતું હતું. જેમાં મારી હોસ્પિટલ એક જ સામેલ નહોતી કે અમે કોઈ દર્દીમાંથી પૈસા લીધા નથી. મારું તો એટલું જ કહેવાનું છે, હું તો પેલા કલેક્ટર સાહેબનો આભારી છું કે મને પીએમ જેવાયમાંથી ડીએમ્પેનલમેન્ટ કરેલો છે. પણ તંત્ર, ખાસ કરીને ઇન્સ્યોરન્સ કંપનીને મારે સંદેશો પહોંચાડવાનો હતો કે તારીખ અઢાર ચાર બે હજાર ચોવીસના રોજ મારી હોસ્પિટલ નામની એક નોટિસ આપેલી હતી. નોટિસમાં એક મુદ્દામાં એવું લખેલું છે કે મેડિકલ ઓફિસર ગેરહાજર હતા, પરંતુ દાવાન સાથે કહું છું કે મારી એક જ એવી હોસ્પિટલ છે કે જ્યાં ડૉક્ટરનું રેસિડેન્ટ હોસ્પિટલ ઇન હાઉસમાં છે, કે જેમનું રહેણાંક જ હોસ્પિટલની અંદર છે. વાત નંબર બે કે બીએમડબલ્યુ સર્ટિફિકેટ એક્સપાયર્ડ. મિટિંગની અંદર મેં ઇન્સ્યોરન્સના અધિકારીઓ જોડે વાત કરી હતી કે ભાઈ, બીએમડબલ્યુ સર્ટિફિકેટ એટલે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડે આપેલું સર્ટિફિકેટ હોય ને બીએમડબલ્યુ સર્ટિફિકેટ કહેવાય. બીએમડબલ્યુ સર્ટિફિકેટ દસ અગિયાર બે હજાર ચોવીસના રોજ મારું રિન્યુ થયેલું છે અને ચૌદ છ બે હજાર અઠ્યાવીસ સુધી કન્ટિન્યુ છે. તો પહેલી વસ્તુ તો એ છે કે મને અઢાર ચાર બે હજાર ચોવીસના રોજ નોટિસમાં લખીને આપેલું છે, બે બુનિયાદ વાત છે.